જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ગૌ માતા. તો સવારનો ટાઈમ છે અને અત્યારે વરસાદ ચાલુ છે. આપણે વાડી આવ્યા હતા રંજકો લેવા, પણ વરસાદ જે છે એ લેવા દે એમ નથી. અને આજે આપણી તિલાટ જે છે એ ગાય આજે વિયાવાની છે, તો આજે તમને દેખાડશું આપણે કે તિલાટ શું લાવે છે, વાછડી કે વાછડો. તો અત્યારે સુંદર નજારો આ સવારનો વરસાદમાં જોઈ શકો છો, કેટલું વાતાવરણ જે છે એ એકદમ સારું લાગે છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને આપણે આ રંજકો થોડોક લઈ લીધો છે, તો હવે આપણે નીકળીએ આપણી ગાય પાસે, તિલાટ પાસે. તો જોઈએ હવે ક્યારે વિયાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ જોઈએ આપણે શું રિઝલ્ટ આવે છે. તો આપણે આવી ગયા હતા આપણી ગૌશાળાએ, આપણી તિલાટ પાસે. તો હવે જલ્દીથી વિયાઈ જાય તો આપણે જોઈએ શું વાછડી લાવે છે કે વાછડો. તો આપણે રાહ જોઈ રહ્યા છીએ શું આવે. આ છે આપણા વાછડા. આ છે આપણી ભૂરી ગાય કાઠિયાવાડી, જેને એસએજી દસ એકસો ઓગણત્રીસનું સીમન નાખ્યું હતું અને ત્રીજા દિવસે ધણનો જે ખૂંટ છે દેશી આપણો કાંકરેજ એ ફર્યો હતો. તો હવે જોઈ રિઝલ્ટ શું આવે છે, દસ એકસો ઓગણત્રીસનો આવે છે કે ખૂંટનું આવે છે. તો આ પણ હવે દસથી પંદર દિવસ જેવું ટાઈમ લેશે, એટલે આ ભૂરી પણ આપણી વિયા છે. તો આને પણ આપણે રિઝલ્ટ જોવાનું છે શું આવે છે.
આ છે આપણા દશરથભાઈનો વાછડો, જે લંપીમાં આવી ગયો છે. એકદમ ધવડાવેલને સારો હતો, પણ વાયરસના લીધે એને વીકનેસ આવી ગઈ થોડીક. અને આપણા દશરથભાઈ પોતે જે સ્કૂલ જવા તૈયાર થઈ ગયા હતા, પણ હવે આપણી ગાય વિયા છે એટલે જરાક વિચાર ઓછો છે, એમને જવાની ઈચ્છા થતી નથી. અને અહીંયા છે આપણી તિલાટ. હવે જલ્દીથી વિયાઈ જાય તો આપણે બધા ફ્રી થાય. તિલાટ. અને આ બાજુ આપણા બાહુબલી મિત્ર છે, એ દિવાલ ટપીને આવે છે કે ભાઈ શું તિલાટ વિયાણી તો શું આવ્યું?
એ સ્કૂલ નહીં જાય.
એ સ્કૂલ જવાનો નથી. તો ભાઈ તમે તમારે સ્કૂલ જવું હોય તો તમે જઈ શકો છો, અમે ગાયને હેન્ડલ કરી લેશું, બરાબર? દિવાલો ટપી ટપીને હવે આપણા મિત્રો જોવા આવે છે કે ભાઈ તિલાટને શું આવ્યું. તો હવે તિલાટ જલ્દીથી આપણી વિયાઈ જાય તો આપણે બધાની જે એક વેઇટિંગ છે, રાહ જોઈ રહ્યા છીએ કે ભાઈ કેવું વાછડું આવે ને શું લઈ આવે છે. તો એ હવે રાહ જોવાતી નથી, તો આપણે જોઈ લઈએ જલ્દીથી. વાછડી આવશે કે વાછડો?
વાછડી વાછડી.
હાલો, લાગે એવું છે વાછડી આવે એવું. જોઈએ હવે શું આવે. બાકી આ બે ભાઈઓ જુઓ આપણા ગાયની એક્ઝેક્ટ સામે બેઠા છે. જલ્દી વિયા, હવે અમારાથી વેઇટ નથી થતું, તો હવે બસ વિયાઈ જશે. હતી ભાઈ, શું પાર્ટી શું દેશું વાછડી આવશે તો?
બધું.
આપણે જો બધી તૈયારી કરી લીધી છે. આ બોટલ લઈ આવ્યા છીએ વાછડાને દૂધ પીવડાવવા માટે, કેમ કે આના આંચળ જે છે એ બહુ મોટા થઈ ગયા છે, આરહો ચડ્યો છે એના લીધે. તો એ આપણે પહેલી વખત દૂધ પીવડાવશું એટલે આનાથી થોડીક આસાની રહેશે. તો બધી તૈયારી થઈ ગઈ છે. હવે જલ્દીથી આપણી તિલાટ જે છે એ વિયાઈ જાય તો આગળની જે બધી મિલ્કિંગની પછી મેઇન કામ છે, જે પહેલી વખત વાછડાને દૂધ પીવડાવું એ બહુ અઘરું કામ છે, તો એની પણ આપણે એ બોટલ લઈ લીધી છે, તો એ બી તૈયારી થઈ ગઈ છે. તો બસ જલ્દીથી વિયાઈ જાય. તિલાટ.
તિલાટ હવે આપણી વિયાણ એવું લાગે છે. આમ તો જો કે સાત વાગ્યાથી લેબર પેનમાં છે, હજી સુધી નથી વિયાણી. હવે તો આપણા મિત્ર હતીભાઈ વાટ જોઈ જોઈને થાકી ગયા, નહીં હતીભાઈ?
સાચી વાત.
હવે જલ્દી વિયાઈ જાય તો આપણે જોઈ વાછડો. બસ હવે આપણી તિલાટ થોડી જ વારમાં વાછરડાને જન્મ આપશે. અને આપણા હાથીભાઈ કે આપણે પહેલાં નાસ્તો કરી લઈ એટલે આપણને એનર્જી આવી જાય, એટલે પછી આપણે થોડુંક વાછરડાને દૂધ પીવડાવવું હોય તો કામ થોડુંક આસાન રહે, બરાબર ને? તો બસ હવે જલ્દીથી વિયાઈ જાય એટલે આગળનું કામ ચાલુ કરી. તો હવે આપણી તિલાટ ફાઇનલી વિયાઈ રહી છે. વાછરડાના બે પગ આવી ગયા છે.
ગયો તારી એને સાસરી કીધું એટલે.
હમ
હા, તો તમે રાખો તો એ પ્રમાણે તમે કહો. કિશનભાઈ,
તો આપણી તિલાટ વિયાઈ ગઈ છે, વાછડી આવી ગઈ મસ્ત મજાની.
બીજે તો કોઈ નથી નીકળ્યા.
ભરી નાખ.
તો આપણું સાચું નીકળ્યું, વાછડી આવશે એ.
કોલગેટ હુકાવા ના દીધે.
એમાંથી થોડીક રસી ભરાઈ ગઈ હતી.
ઈ કોલગેટ હુકી ખેંચી લીધી.
તો કેવી છે વાછડી કોમેન્ટમાં જણાવજો.
નીકળે ખાલી.
હો, કોલગેટ તો તીમાં બે ત્રણ ભૂયા.
તો ફાઇનલી દોસ્તો, આપણી તિલાટ જે છે એ વિયાઈ ગઈ છે અને સરસ મજાની વાછડી આવી છે. તો હવે બસ આજનો વિડીયો અહીંયા સુધી રહેશે. તો તમને જો ગમ્યો હોય વિડીયો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.